નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજામાં બોર્ડની પરીક્ષા આપવા જનાર વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી પુષ્પ અર્પણ કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તળાજામાં બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી પુષ્પ અર્પણ કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આવેલા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આજથી પ્રારંભ થઈ રહેલ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા ઉર્જાવાન વિદ્યાર્થીઓને મીઠું મોઢું કરાવીને પુષ્પ આપી પરીક્ષામાં ઉજ્જવળ પરિણામ લાવી સફળતા મેળવવા માટે હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સૌ વિદ્યાર્થીઓને દ્રઢ વિશ્વાસથી પરીક્ષા આપવા તેમજ તેમના વાલીઓને પણ સકારાત્મક વાતાવરણ ઊભું કરવા અને વિદ્યાર્થીઓનું મનોબળ મજબૂત કરવા માટે પણ આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી હતી. આ સમયે ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સાથે શાળાના સંચાલકો, તળાજા શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્રસિંહ સરવૈયા, આઈકે વાળા, ધર્મેન્દ્રસિંહ વાળા સહિતના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમ્રાટ સમાચાર, તળાજા.